જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? મજામાં? 2026નું વર્ષ શરૂ થઈ ગયું છે, તો 2026 બધા માટે લાભદાયી અને શુભદાયી બને એવી આશા સાથે ચલો આપણે આજનું કલેક્શન જોઈ લઈએ. આજે આપણે લઈને આવ્યા છીએ ટુ પીસમાં. ટુ પીસમાં એક જે મેં પહેર્યો છે બ્લેક કલર છે, જો બહુ જ મસ્ત પીસ રહેવાનો છે. આ રીતના ગળામાં તમને એપ્લિક વર્ક મળવાનું છે અને કાપડ બહુ જ મસ્ત છે. બંને સાઈડ તમને આ રીતના પેન્ટમાં પોકેટ મળવાના છે. નજીકથી આપણે જોઈ લઈએ. જો પહેલાં જ તમને કહી દઉં, લીવા બ્રાન્ડ આપણી જે અનવીરા બ્રાન્ડની જે લાવીએ છીએ આ એ જ કંપનીની છે. જુઓ, ગળામાં આ રીતના તમને દોરા વર્ક મળવાનું છે ટીકી સાથે, અને આ રીતના તમને એપ્લિક વર્ક મળી જવાનું છે. એપ્લિક વર્કના આ રીતના પેચ કરેલા છે. આનું જે ફેબ્રિક છે એ બહુ જ મસ્ત છે. આ રીતના તમને સાઈડમાં આ રીતના લાઇનિંગ મળી જવાની છે અને સ્લીવમાં આ રીતના તમને પટ્ટી મળવાની છે. મેં પહેર્યો એ આ ડબલ એક્સેલની સાઈઝ છે. સાઈઝ તમારે એમથી લઈને ટ્રિપલ એક્સેલ મળવાની છે. આપણે આ જોયો એની સાઈઝ છે ટ્રિપલ એક્સેલ. આ ટ્રિપલ એક્સેલનું પેન્ટ જુઓ, ફૂલ એકદમ જમ્બો. તમને બંને સાઈડ આ રીતના પોકેટ મળી જવાના છે. મોટા મોટા એવા પોકેટ બંને સાઈડ છે. પ્રાઇસ આની રહેવાની છે 900 રૂપિયા. એમથી લઈને ટ્રિપલ એક્સેલ સાઈઝ છે, ઠીક છે? અને ભાવ રહેવાનો છે 900 રૂપિયા. આ છે આપણો બીજો પીસ. આ છે ઓરેન્જ કલરમાં, રસ કલર જે અત્યારે ખૂબ જ ચાલે છે. ગળામાં આ રીતના તમને વર્ક મળવાનું છે. જો એમ્બ્રોઇડરી વર્ક આપેલું છે. પ્યોર કોટનનું આ ફેબ્રિક છે અને એ લાઈન તમારે કુર્તી રહેવાની છે આ રીતે. આ સાઈઝ છે એલ સાઈઝ. ગળામાં મસ્ત વર્ક કરેલું છે અને સેમ તમને આવી રીતના સ્લીવમાં બી તમને આ રીતના વર્ક મળવાનો છે. જુઓ, મસ્ત વર્ક કરેલું છે. આ એલ સાઈઝનો ફર્મો છે. આ છે એનો પ્લાઝો. પ્લાઝો બી જો એલ સાઈઝ, તમને આમાં કમ્પ્લેન નહીં આવે. વચમાં તમને આ રીતના ચીપ બી મૂકેલી છે, જે ફાસરી કહીએ છીએ.
આનો ભાવ બી તમારે રહેવાનો છે 900 રૂપિયા. જો કોઈને ગમતું હોય તો સ્ક્રીનશોટ પાડી આપેલા નંબર ઉપર મોકલી આપજો. અમે ઓલ ઇન્ડિયા ડિલિવરી કરીએ છીએ. આ છે આપણો ત્રીજી ડિઝાઇન. ગળામાં આ રીતના પેચ આપેલો છે. આ ફરી રિપીટ થયેલી છે. પહેલી વાર જ્યારે આવી હતી ત્યારે આપણે એક જ દિવસમાં પાંચે પાંચ પીસ સેલ થઈ ગયા હતા. જુઓ, આ છે આપણું એક્સેલ સાઇઝનો ફરમો. ગળામાં આ રીતના તમને પેચ મળવાનો છે. ગળામાં જુઓ તમે, કેટલું અલગ અલગ કામ કરેલું છે. મિરર વર્ક આપેલું છે, ટિક્કી વર્ક છે, દોરા વર્ક છે. જુઓ, આ રીતના બધું અલગ અલગ વર્ક કરેલું છે. ડાર્ક મેથી પીળો કલર છે, મસ્ટર્ડ કલર જે કહે છે ને એ રીતે. આ છે એનો પેન્ટ. વન સાઈડ તમારે બેલ્ટ રહેવાનો છે અને વન સાઈડ તમારે ઇલાસ્ટિક રહેવાનું છે. બરોબર છે? આનો ભાવ રહેવાનો છે તમારે 1100 રૂપિયા. આ છે આપણી ચોથી ડિઝાઇન. જુઓ, આમાં આ બધામાં જ ગળામાં પેટર્ન આપેલી હતી. આમાં જુઓ, આ રીતના આપેલું છે. તમને આખા કુર્તીમાં તમને આ રીતના વર્ક મળશે, ટિક્કી વર્ક, અને નીચે તમને આ રીતના એમ્બ્રોડરી વર્ક મળી જવાનું છે. બહુ જ મસ્ત વર્ક છે, મલ્ટી કલર યુઝ કરેલા છે. સેમ તમારે સ્લીવમાં એ રીતના વર્ક મળવાનું છે. જુઓ, આ રીતના એક પેચ બેસાડેલો છે સ્લીવમાં. આ બી આપણે લીવા બ્રાન્ડની, અનવીરા જે બ્રાન્ડ છે, હા, એની જ છે. આનું ફેબ્રિક બહુ જ મસ્ત હોય છે. આનો ભાવ બી તમારે રહેવાનો છે 1100 રૂપિયા અને સાઇઝ રહેવાની છે એમથી લઈને XXXL. આમાં બી તમને ડબલ સાઈડ મોટા મોટા એવા પોકેટ મળી જવાના છે. ઠીક છે? આનો ભાવ રહેવાનો છે તમારે 1100 રૂપિયા. જો કોઈને ગમ્યું હોય તો, અમારા આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, સગા સંબંધીમાં શેર કરી દેજો અને અમારા આવા નવા નવા વિડીયો જોવા માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. અને જો કોઈને અમારા આ આર્ટિકલ ગમ્યા હોય અને તમારે મંગાવવા હોય તો સ્ક્રીનશોટ પાડી આપેલા નંબર ઉપર વોટ્સઅપ ઉપર તમે મોકલી શકો છો. અમે ઓલ ઇન્ડિયા ડિલિવરી કરીએ છીએ એટલે તમારા ઘરે પહોંચી જશે. તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને આવજો.